નમસ્કાર, તમે જોઈ રહ્યા છો shiv twenty four news. સુરતના કતારગામ GIDC વિસ્તારમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. એમ્બ્રોઇડરી મશીનમાં કામ કરતો એક કારીગર મશીનમાં ફસાઈ ગયો. ફેક્ટરીમાં તેના એક સિવાય કોઈ જ ન હોવાના કારણે તે એક કલાક આમ જ ફસાયેલો રહ્યો. તેનું ફક્ત માથું જ મશીનની બહાર હતું. આ દુર્ઘટનાને કારણે સ્થાનિક વિસ્તારમાં ચકચાર મચી ગઈ હતી. આ દુર્ઘટના કતારગામની વિશ્વકર્મા સોસાયટીના ઘર નંબર સત્તરમાં બની હતી, જ્યાં પરવેજ એકલો એમ્બ્રોઇડરી મશીન પર કામ કરી રહ્યો હતો. ફેક્ટરીમાં કોઈને તેની હાલતની જાણ ન હતી અને તે અંદરથી બૂમો પાડી રહ્યો હતો. જો કે પાડોશીએ અવાજ સાંભળ્યા બાદ દરવાજો તોડીને અંદર પ્રવેશ કર્યો અને ફાયર વિભાગને જાણ કરી. આ દુર્ઘટના ફક્ત એક દુર્ઘટના નથી, કારીગરોની સલામતી માટે શું જરૂરી પગલાં ભરવામાં આવી રહ્યા છે? ફેક્ટરીઓમાં કામદારો માટે જરૂરી સલામતી સાધનો અને એમરજન્સી માટે કેવી તૈયારી છે, એના વિશે ઊંડાણપૂર્વકની તપાસ કરવાની જરૂરી છે. પોલીસ હાલ ઘટનાની હકીકત ઉકેલવા માટે તપાસવામાં લાગી ગઈ છે.